હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ચણાના લોટમાં દૂધ મિક્સ કરી એકદમ નવી રીતે મીઠાઈ બનાવીશું. તો આ મીઠાઈ ઘરમાં બધાને ભાવે એવી ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવી મીઠાઈ બનશે. તો તેના માટે કોઈ પણ એક વાટકો અથવા કોઈ પણ કપના માપથી આ મીઠાઈ તૈયાર કરી લેવાની. તો તેના માટે મેં 1 કપ ચણાનો લોટ લીધો છે. હવે આ લોટને આપણે ચાળીને લેશું. આ રીતે ચાળવાથી જે અંદર ચણાના લોટમાં ગાંઠા હોય એકદમ સરસ રીતે ચળાઈ જશે. તો આ રીતના 1 કપ લોટ ચળાઈ જાય એટલે બીજો કપ ચણાનો લોટ લઈશું. તો કુલ મેં 2 કપ ચણાનો લોટ લીધો છે. તો આ રીતે હાથેથી અથવા આ રીતે ચમચીથી આ લોટને એકદમ સરસ રીતે ચાળી લેવાનો. જે અંદર વધારાનું કચરું હશે એકદમ સરસ રીતે અલગ થઈ જશે. હવે જે કપના માપથી આપણે લોટ લીધો છે એ જ કપના માપથી આપણે 1 કપ દૂધ લેશું અને દૂધ નોર્મલ હોય એવા દૂધનો ઉપયોગ કરવાનો છે. વધારે પડતું ગરમ પણ નહીં અને વધારે પડતું ઠંડુ પણ નહીં. જો દૂધ ગરમ હોય તો થોડું નોર્મલ ઠંડુ કરીને પછી દૂધને ઉપયોગમાં લેવાનું. તો 2 કપ ચણાના લોટની સામે મેં 1 કપ દૂધનો ઉપયોગ કર્યો છે. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ મિશ્રણમાં ગાંઠા ના રહે તે રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો આ મિશ્રણ આ રીતનું થીક એવું બનીને તૈયાર થયું છે. બિલકુલ ગાંઠા વગરનું આ મિશ્રણ તૈયાર કર્યું છે. તો સાઈડમાં રાખી અને આપણે આગળની તૈયારી કરશું. તો આ મિશ્રણને ઢાંકીને સાઈડમાં રાખશું. તો મેં આ રીતની એક ટ્રે લીધી છે. એક બટર પેપર લેશું અને આ રીતના બટર પેપરને આપણે પાથરી લેશું. થોડું ઘી લઈ અને ઘીથી એકદમ સરસ રીતે બટર પેપર ગ્રીસ કરી લેશું. મેં અત્યારે ડ્રાયફ્રૂટ્સ લીધા છે, તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો. મેં અત્યારે ડ્રાયફ્રૂટ્સમાં બદામ અને પિસ્તાની કતરણ લીધી છે. આ રીતના પાથરી અને સાઈડમાં રાખશું. એક નોનસ્ટિક પેન લેશું. આ મીઠાઈ નોનસ્ટિક પેનમાં જ બનાવવાની છે. અડધો કપ ઘી લેશું. તો ગેસ ઉપર મૂકી અને આ ઘી ઠંડુ છે ત્યાં જ આપણે જે ચણાના લોટનું મિશ્રણ તૈયાર કર્યું છે એડ કરશું. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ઘી ગરમ કરીને પછી લોટ મિક્સ કરવાનો નથી, નતર ગાંઠા પડશે. ઘી આપણું ઠંડુ હોય ત્યારે જ ચણાના લોટનું મિશ્રણ એડ કરી અને મિક્સ કરશું. તો આ મિશ્રણ ઘીમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એ રીતે મિક્સ કરશું અને જેમ ગરમ થશે એમ આ મિશ્રણ થોડું ઘટ થઈ જશે.
આપણે ઘીનો ઉપયોગ ઓછો કર્યો છે, એના માટે આપણે આ મીઠાઈ નોનસ્ટિક પેનમાં જ બનાવવાની છે. તમે સાદી પેનમાં બનાવશો તો વધારે ચીપકવા લાગશે અને તમને બનાવવી પણ નહીં ફાવે. આ રીતના નોનસ્ટિક પેનમાં બનાવશો તો ચીપકશે પણ નહીં અને ઓછા ઘીમાં આ મીઠાઈ બનીને તૈયાર થશે. તો આ રીતના મિક્સ થઈ જાય એટલે આપણે 2 ચમચી જેટલો રવો એડ કરશું. તમે 4થી 5 ચમચી જેટલો પણ રવો એડ કરી શકો. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને 8થી 10 મિનિટ માટે આ મિશ્રણને શેકી લેવાનું. તો લોટ આપણો એકદમ બ્રાઉન કલરનો અને એકદમ છૂટો એવો થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનો છે. મને ઘીનું પ્રમાણ થોડું ઓછું લાગ્યું એટલે મેં 2થી 3 ચમચી જેટલું ઘી એડ કરી અને આ રીતનો કરકરો એવો લોટ શેકાય ત્યાં સુધી શેકી લીધો. તો બ્રાઉન કલરનો થઈ ગયો છે. હવે સાઈડમાં રાખી એક બીજી પેન લીધી છે. અડધો કપ ખાંડ લેશું, એ જ કપના માપથી આપણે પાણી લેશું. તો આપણે ગમે ત્યારે ચાસણી બનાવતા હોઈએ છીએ ત્યારે જેટલી ખાંડ લીધી હોય એના કરતાં આપણે અડધું પાણી લેતા હોઈએ છીએ, પણ આમાં એમ કરવાનું નથી. જેટલી ખાંડ લીધી હોય એટલું જ આપણે પાણી એડ કરવાનું છે અને કોઈ પણ તારની ચાસણી લેવાની નથી. માત્ર ખાંડ પીગળે એ જ રીતે આપણે આ ખાંડને ગરમ કરી લેશું. તો આ મીઠાઈ આપણે ચાસણી વગરની તૈયાર કરશું. તો આ રીતની ખાંડ પીગળી જાય એટલે થોડી વાર માટે આપણે ઉકળવા દેશું, એટલે એકદમ સરસ રીતે ખાંડ પાણીમાં મિક્સ થઈ જાય. તો આપણે હાથમાં લઈને જોઈએ તો કોઈ પણ તાર પણ નથી બન્યો. તો 1થી 1.5 મિનિટ જેવું થયું છે. હવે જે આપણે લોટ શેક્યો છે એની અંદર એડ કરશું. ફ્લેવર માટે મેં થોડો એલચી પાવડર લીધો છે અને બરાબર મિક્સ કરી લેશું. તો 1થી 2 જ મિનિટમાં એકદમ સરસ રીતે આ મિશ્રણ ઘટ થઈ જશે. હાથમાં લઈએ તો લોટ બિલકુલ ચીપકતો પણ નથી ને એકદમ સરસ રીતે આપણો આ મીઠાઈ બનીને તૈયાર છે. તમે આ મીઠાઈમાંથી લાડુ પણ બનાવી શકો. તો આપણે અત્યારે આ ટ્રેમાં પાથરી લેશું. તો એકદમ સોફ્ટ એવી અને એકદમ ટેસ્ટી એવી આ મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. તો તમે કોઈ પણ વાટકી અથવા આ રીતે અથવા હાથેથી એકદમ સરસ રીતે આ મીઠાઈને સેટ કરી દેવાની.
તો એકદમ સરસ આ રીતે સેટ થઈ જાય એટલે આપણે કાપ મૂકી દઈશું અને જે સાઈઝના તમારે એના પીસ કરવા હોય એ રીતે એને કટ કરવાની. તો આ રીતે કટ કરી અને 2 કલાક માટે આ મીઠાઈને આપણે ઠંડી થવા દેશું. તો 2 કલાક થાય એટલે આ રીતે આપણે એને પલટાવી લેશું. તો કોઈપણ ડીશ અથવા આ રીતે આ મીઠાઈને પલટાવી લેવાની. એ ઉપરથી ટ્રે અને જે બટર પેપર છે એ આપણે લઈ લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ, એકદમ સોફ્ટ એવી આપણી મીઠાઈ બનીને તૈયાર છે. હવે કોઈ પણ એક પીસ ઉઠલાવી અને આપણે જોઈ લઈએ. તો જેને ચાસણીની થોડી ઘણી આમ તેમ થતી હોય એને આ રીતે મીઠાઈ બનાવવાથી કોઈ ઝંઝટ વગર એકદમ સરસ, એકદમ સોફ્ટ એવી આ મીઠાઈ બનશે અને ઘરમાં બધાને ભાવે એવી ટેસ્ટી પણ ખરા. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને આવા જ વિડીયા જોવા માટે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબના કોઈ પૈસા લાગતા નથી.